તો બધાને જય માતાજી ને રામ રામ. બરોબર છે. અમે જો આ એક જગ્યાએ આવ્યા છે લાલપુરમાં. મારે કામ કહેવાય આપણે ભાઈ આને Tattoo કરાવવું હે. મારું પહેલું Tattoo હે, મેં જે કંઈ Tattoo નથી કરાવ્યું, તો હું Tattoo કરાવવાનો હે. તો જોઈએ, કોઈ દી અનુભવ નથી કર્યો Tattoo કરાવવાનો, આ પહેલી ફેરે ટ્રાય કરા, બરોબર છે. ને મેં જોયું આ ભાઈનું આર્ટ બહુ સારું હે. હું બધા ભાઈની હમણાં મુલાકાત કરાવવા બધાની, બરાબર. મોસ્ટલી ઓળખતા હે ને અહીં ન ઓળખતા હોય તો એ ખબર હે, કેમ કે એ ભાઈનો એક જ સ્કેચ જ મારે ઘેર પડ્યું. તમારું જ છે ને ભાઈ બનાવેલ? હા, એ ભાઈનું જ સ્કેચ છે મારે ઘેર બનાવેલ એક, મારા બે ભાઈઓનું. એટલે બહુ સારું સ્કેચ બનાવે ને Tattoo બહુ સારા બનાવે, મેં ઘણા જોયા, બરાબર. એ તો હું આઈડીને બધું હજે તો મેન્શન કરી, ઓલો શોર્ટ વીડિયો બનાવે એ બધું કરી, પણ આ તો એક વ્લોગ આપણે બને જાય, બધાને ખબર પડે કે ભાઈ આ Tattoo બનાવવા આવ્યા, બરાબર. પેલી ફેરે Tattoo બનાવે તો કેવા કંઈ શું કહેવાય હાવ ભાવ ને મોઢું ને તમારું કેવું થાય ને બધે આમ હમણાં બધા વાહે પીડ્યા દેખાડવું કે હમણાં હા કારકનો દુખાવો કરે એ કે આ બધા હમણાં કહેતા હતા કે તું કે જો હમણાં Tattoo કરે બે જણા પકડવા જોઈએ.
કેવું પેન
મેં કીધું હા ઈતા જોયું જાય <laughs> તઈએ તઈએ નહીં અટાણે હું કે પેલા જઈએ તા ખરી. તો હમણાં તમને બારોબાર દુકાન દેખાડા, બરોબર છે.
છોકરાનો ફોટો મસ્ત ને ભાઈ.
જોતા રહીજો વીડિયો.
બાબી
જો ભાઈ આ અર્જુન રાવલિયા કરીને નામ છે ભાઈનું, હીલ Tattoo કરીને છે, બરાબર. હાવ લિમિટેડ Tattoo કરે છે. મારું મેં કીધું ને કે મારે કરવું છે એટલે જ ભાઈએ ટેટુનું હા પાડ્યું છે મને, બરાબર. એ કે Tattoo કરવાનો એ પણ અમે ટાઈમ લઈને આવ્યા કે ભાઈ તમારી પાસે ટાઈમ હોય તો અમે રાતે આવ્યા હટાણે, ખાઈ પીને હેઠ મોડે રાખી 9:30 10 જેવો ટાઈમ થયો હટાણે, એટલે મિડ નાઇટ સુધીમાં હેઠ Tattoo થાય, લગભગ 2-3 વાગે જાય. સો અમે હેઠ હાવ નિરાંતે ટાઈમ લઈને આવ્યા. વીડિયો બનાવવાનો કોઈ પ્લાન નહોતું, પણ હું કાંઈ એવું બધાને ખબર પડે કે ભાઈ ફેમિલી છે બધાય, તમે બધાય, તો તમને એક ખબર પડવા જોઈએ કે Tattoo આ બનાવે. તો હું મને એવું લાગ્યું બધાને કહીએ મજા આવે, બરાબર. પેલું Tattoo છે મારી લાઈફનું, કોઈ દી કરાવ્યું જ નહીં ને મેં કોઈ દી બાટલો નથી ચડાવ્યો, માતાજીની દયા ને બધાની આશીર્વાદથી મને કોઈ દી કંઈ થયું નથી, બરોબર છે. તો આ પહેલી ફેરે જ ટ્રાય કર્યું, હવે જોઈએ આગે આગે ગોરખ જાગે, બરાબર. જોતા રહીજો વીડિયો. એ બધા જો હમણાં ટેટુનું બધું તૈયારી કરે, બરોબર છે. આવી રીતની એ આ બે જણા, આ ત્રણ જણા મારા ભેગા જોવા આવ્યા. જા આ મને પકડવા આવ્યા ભાઈ, આ બે જણા. ઓલો ભાઈ મને મૂકવા આવ્યા, આ ભાઈ મને મૂકવા આવ્યા અહીંયા, બરોબર. આ લઈને આવ્યા અહીંયા આવ્યા. તમારે Tattoo બતાવો તો ભાઈ જરીક હાથમાં. અહીંયા તો જા જંગલ દોરાયું આખું ભાઈએ તો. હા ભાઈ છે આપણે, એની આ Tattoo કારીગર છે ભાઈ, બરોબર. એ જ આ Tattoo કરે છે.
યાર ડી.
उतारो उतारो। और यहाँ पे सुई लगने का पहला प्रोसीजर, पहला स्टेप स्टार्ट हो चुका है। ठीक है, अब बने रहे हमारे साथ ABP news Tejas Odedra के साथ। Tattoo તો હજી આખું બનશે તે તમને ખબર પડશે. બસ લે, કર દે ચાલુ.
ભોરી દાંત કાઢ રહા હે.
એ તો ભોરીને જ ખબર ભોરી દાંત કેમ કાઢે છે. તો
હલો, હું છે દેખાડીશ, 1x માં ઉતાર.
આજે અમે ગયા હતા ને.
હા, તો પેલા એમ કહેતા હતા કીડી કરડે એવું થાય, આ તો વધારે થાય.
कुछ नहीं होता है भोरे, हिम्मत रखो.
અરે એમ ભોરી નબળાઈ પડે એવું આ તાર ભોરી નતો.
તો વાંધો નહીં.
ઘડીક રાતું પીરું થાય, એમાં કઈ ન હોય એનું મોઢું દુખે ઘડીક વાર.
આકડી થઈ જાય ભોરે. હો ઉથમાં ગણવાનું ચાલુ કરી દે, પાંસઠ વાર ગણે થઈ જાય.
જો આ થોડીક બ્રેક આવી, બરોબર છે. Tattoo ચાલુ છે બનાવવાનું, એમાં બ્રેક લીધી થોડીક. બ્રેક કરતાં કરતાં બનાવે ભાઈ. હાથ લઈ લ્યો ઘડીક વાર, થાકી જાય હોય કે. તો ધીરે ધીરે બનાવે છે જતા વ્હાઈટ ને આમાં હજી તો કલર પૂરશે. તમને ફાઇનલ Tattoo છેલ્લે બતાડી કેવું કેવાય છે, બરોબર છે.
ભાઈ ફોન ચેક નથી કરતો લાગતું.
તો જોજો વિડીયો, બરોબર છે.
કે મારી ભાઈ કેટલા?
જા Tattoo ચાલુ છે હજી તા ઓજાર મૂક્યો હાથને હો.
જો કે એટલો નથી વાંધો આવ્યો. બધા કહેતા હતા ખરી કે કીડી કડીએ એવું લાગીએ કે આમાં ગદના ઓલા વીસ્યુ કરડે એવું લાગે બાપ. પણ આ ભાઈ કહે કે તમારે બધા કરતા તમને બહુ વાંધો નથી આવ્યો હાથમાં નહીં કે. તો મેં કીધું વાંધો ન આવ્યો હોય તો આપણે વાંધો જ ક્યાં હે. જો કે મને નથી બહુ વાંધો આવ્યો, અહીં બહુ નથી હજુ દુખતું. પછી બે દી પછી દુખે કે કામ ખબર નહીં. કીવાન Tattoo હોય ને કામ હોય હમણાં તમને દેખાડીએ છે એટલે પૂરું થાય ત્યાં. હજુ કોઈને એને જ કીધું કીવાન Tattoo છે. આપણે હમણાં બહુ જાજી ચર્ચા કરી નાખી એના ઉપર, Tattoo ઉપર.
પેટાલા ઉપર.
આ Tattoo કીવાનું હોય એના ઉપર જાજી ચર્ચા થઈ ગઈ. તો હમણાં તમને અમે લાસ્ટમાં દેખાડીએ કીવાનું Tattoo હોય, ફર્સ્ટ Tattoo ને એ પણ કીવાનું હોય એ તમને દેખાડીએ. તો અમારા સાથ વીડિયો में બને રહીએ, ઠીક હે? ઠીક હે. મને સવારના સપનું આવ્યું Tattoo બનાવું હતું,
સપનામાં.
પછી આ Tattoo બનાવવા આવ્યા, બરાબર? તો વીડિયો જોતા રહીજો. જો ભાઈ Tattoo કમ્પ્લીટ થઈ ગયું, બરાબર છે. આ ભાઈ દોરવા વાળા છે, Tattoo બનાવવા વાળા છે, એને કીધું કે એ કમ્પ્લીટ થઈ ગયો. એવું તો હમણાં ઘડીક પછી જો અમે જોનભાઈનું Tattoo છે એ દેખાડ્યું તમને, અમારા જોનનું Tattoo કરાવ્યું અમે પણ. હમણાં તમે વિડીયોમાં જોજો આગળ કેવું થાય. આ બધા જો આ જાગાવતા હતા મને અહીં દેખાડો જરીક આ કોણ કોણ જગવું એ વિડીયોમાં. એટલા બધા હમણાં આ ટેકો દેવા આવ્યા, અહીં ઘણો ટેકો દીધો તમે, એને લીધે ઘણો અહીં દુખાવો ઓછો થયો આનો, બરોબર? પેન કિલરનું કામ કર્યું આ ભાઈ કીધું ને એ રીતના, તો સારું થયું, બરોબર છે ને? હમણાં હું દેખાડા Tattoo તમને, જોજો. શું કર્યું તો હા કઈ
કયો કરે લેજે, ચાલુ છે.
આ Tattoo બનાવ્યું જો, જોઈ લ્યો બધા, જોઈ લ્યો ફટાફટ. આ બનાવ્યું Tattoo અમે મારા જોનભાઈનું. તો આ અમારું Tattoo હતું, બરોબર છે. તમે બધા જોયું હોય હમણાં મેં દેખાડ્યું.
કેવોક લાગ્યો એ બધાય કીજો, બરોબર? કોમેન્ટ કરજો ઢગલાનમાં તમને કેવું લાગ્યું. મને તો બહુ ગમ્યું, બરોબર છે. જો કે મને ગમવાનું જ હતું, મારે કરાવવું હતું જ એટલે આનું બહુ જાજા ટાઈમથી કહેતા હતા, વિચાર કરતા હતા. તો આજ ફાઇનલ Tattoo, પહેલું Tattoo આજ જોનભાઈનું કરાવ્યું અમે, બરોબર? તમે બધાય કીજો કેવું લાગ્યું. મને બહુ ગમ્યું, તમે બધાય કીજો. જો આ ભાઈ, તમારું નામ કહો?
અર્જુન.
અર્જુનભાઈ Tattoo કર્યું મારું, બરોબર છે. લાલપુરમાં રહીએ, કોઈને કરાવવું હોય તો આવી જાઓ, બરોબર? લગભગ તો ઓર્ડર ઓછા લઈએ, છતાંય પણ હું કાંક કોઈને કરવું હોય તો બેસ્ટ કરે, બરોબર? તો આજનો વિડીયો એન્ડ કરીએ. બધા આવજો, વિડીયા જોઈજો. જય માતાજી, આવજો.